મેયરના પદ માટે આ વખતે સૌથી વધુ પેચીદો મુદ્દો બન્યો હતો. ઉત્તર દક્ષિણ મામલે વિવાદ થયા બાદ પ્રદેશ નેતાઓએ મામલો હાથ પર લીધો. મંગળવારે મળેલી મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પ્રદેશ કક્ષાએથી સીલબંધ કવરમાં મોકલવામાં આવેલા નામની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મેયર તરીકે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર મીરા પટેલની જાહેરાત કરાઈ, જ્યારે ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની જાહેરાત કરાઈ હતી. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસના નામની જાહેરાત પણ કરાઈ હતી. સોમવારે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા મુખ્ય 3 પદો માટે જે 16 નામો ચર્ચા કરવામાં આવી હતી, તેમાંથી સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ હોદ્દેદારોની નિમણૂક મામલે કોકડું ગૂંચવાયું હતું, જેના પરિણામે સામાન્ય સભા 11:30 વાગ્યાને બદલે 1.5 કલાક મોડી એટલે કે 1 વાગ્યાની આસપાસ શરૂ થઈ હતી.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગાંધીનગરના સાંસદ એવા અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શ્રી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ આભારી છું. જ્યારે મને પાર્ટીએ મેયર તરીકેની નિમણૂક કરી છે અને એ મેયર તરીકેની જવાબદારી આપી છે, ત્યારે હું આગળ પણ 2.5 વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે 2.5 વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. 2.5 વર્ષમાં પહેલા ગામડા ભળ્યા નતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ, એ હું બાંયધરી આપું છું. ગાંધીનગર એક જ છે, અત્યારે ગામડા વિસ્તાર એ ગાંધીનગર મહાનગરમાં ભળ્યો છે. બધાનો સર્વાંગી વિકાસ કરવાનો છે, બધાને સાથે રહીને પૂરો વિકાસ કરવાનો છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
અમદાવાદ ખાતે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ 2 પ્રોજેક્ટ્સનું લોન્ચ.